હવે જોઈએ પર્ણના પ્રકાર. પર્ણના પ્રકાર. તો પર્ણના મુખ્યત્વે તેની રચનાની દ્રષ્ટિએ બે પ્રકાર છે. તો તેમાં આવે છે પહેલું સાદા પર્ણ અને બીજું છે સંયુક્ત પર્ણ. હવે જોઈએ સૌથી પહેલા સાદા પર્ણ વિશે. તો સાદા પર્ણ એટલે કે તેમાં એક જ પર્ણપત્ર હોય છે, તેને કહેવાય સાદું પર્ણ. પરંતુ હવે સંયુક્ત પર્ણ વિશે જોઈએ તો સંયુક્ત પર્ણમાં પર્ણની કિનારીએ છેદન હોય છે, એટલે કે કટ હોય છે, અને તેને કારણે પર્ણ થોડું ઘણું ખંડિત થાય છે. હવે આ છેદન કે ટાઈપનું હોય છે અથવા તો કેવી રીતનું હોય છે તે જોઈએ. હવે સંયુક્ત પર્ણમાં રહેલું છેદન જો મધ્યશિરા સુધી અથવા તો પર્ણદંડની ટોચ સુધી હોય તો ત્યારે આવા પર્ણના છેદન પર્ણપત્રને વહેંચી દે છે કેટલાક ભાગમાં. તો આવા ભાગને હવે કહેવામાં આવે છે પર્ણિકાઓ. આકૃતિમાં આપણે જોઈએ તો દાખલા તરીકે પર્ણ હોય, આ પર્ણદંડ છે અને અંદર શિરાને એ રીતે. હવે પર્ણમાંથી જ્યારે છેદન આવે, આ છેદન છે અને તે પર્ણને કેટલાક ભાગમાં વહેંચી દે ત્યારે તે બને છે પર્ણિકાઓ. તો આ પર્ણ નહીં સ્વતંત્ર પરંતુ પર્ણિકાઓ કહેવામાં આવે છે. આ છેદન જ્યારે પર્ણદંડ સુધી પહોંચે અથવા તો પર્ણની ટોચ સુધી પહોંચે અથવા મધ્ય શિરા, આ મધ્ય શિરા છે અને પર્ણદંડની, એટલે પર્ણદંડ છે પૂરેપૂરો તેની ટોચ સુધી પહોંચે. આ રીતે જો છેદન પહોંચે તો તેને કારણે પર્ણ પર્ણિકામાં વહેંચાઈ જાય છે અને તેના લીધે આવા પર્ણને કહે છે પર્ણિકાઓ અને તે છે સંયુક્ત રીતે સંયુક્ત પર્ણ. હવે બીજો તફાવત જોઈએ સાદા પર્ણ અને સંયુક્ત પર્ણ વચ્ચે, તો સાદા પર્ણમાં કક્ષમાં કક્ષ કલિકા હોય છે, જ્યારે સંયુક્ત પર્ણમાં કક્ષમાં કક્ષ કલિકા હોતી નથી. તો આમ સાદા પર્ણ અને સંયુક્ત પર્ણ વચ્ચે આવા મુખ્ય બે જ તફાવત છે. સૌથી પહેલા તો સાદા પર્ણમાં કોઈ પણ પ્રકારનું છેદન હોતું નથી, જ્યારે સંયુક્ત પર્ણમાં છેદન હોય છે અને તેને કારણે જો પર્ણિકાઓ બને તો તેને કહેવાય છે સંયુક્ત પર્ણ, અને પર્ણિકાઓ હોય ત્યારે કક્ષમાં કક્ષકલિકા હોતી નથી. આ ઉપરાંત સંયુક્ત પર્ણનો હવે પ્રકાર જોઈએ તો સંયુક્ત પર્ણના પ્રકાર, તો સંયુક્ત પર્ણના મુખ્યત્વે બે પ્રકાર છે કે તેમાં પહેલો પ્રકાર છે પીંછાકાર સંયુક્ત પર્ણ અને બીજો પ્રકાર છે પંજાકાર સંયુક્ત પર્ણ. સૌથી પહેલા જોઈએ પીંછાકાર. આપણે પીંછું જોયું છે કે તેમાં મુખ્ય ધરીની આજુબાજુ એક, બે આ રીતે હોય તો તેને કહેવાય છે પીંછાકાર સંયુક્ત પર્ણ. જ્યારે પંજાકાર સંયુક્ત પર્ણ એટલે કે તેની ટોચ ઉપર અમુક પર્ણ હોય તો તેને કહેવાય છે પંજાકાર સંયુક્ત પર્ણ.
પીંછાકાર સંયુક્ત પર્ણમાં મધ્ય શિરાની બંને બાજુએ પર્ણિકાઓ હોય છે. તો અહીં આ છે મધ્ય શિરા. મધ્ય શિરાની આ બંને બાજુએ પર્ણિકાઓ હોય તો તેને કહેવાય છે પીંછાકાર સંયુક્ત પર્ણ. જ્યારે પંજાકાર સંયુક્ત પર્ણમાં મધ્ય શિરાની ટોચના ભાગે પર્ણિકાઓ ગોઠવાયેલી હોય તો તેને કહેવાય છે પંજાકાર સંયુક્ત પર્ણ. હવે પંજાકાર સંયુક્ત પર્ણના જુદા જુદા પ્રકાર છે, જેમ કે એક પર્ણી પંજાકાર સંયુક્ત પર્ણ, એટલે કે તેમાં ફક્ત એક જ સંયુક્ત પર્ણ હોય છે, એટલે કે સંયુક્ત પર્ણ અથવા તો પર્ણિકાની સંખ્યા એક હોય તો તેને કહેવાય એક પર્ણી પંજાકાર સંયુક્ત પર્ણ. તેનું ઉદાહરણ છે લીંબુ. ત્યારબાદ બીજું છે અથવા તો બીજો પ્રકાર છે દ્વિપર્ણી પંજાકાર સંયુક્ત પર્ણ, એટલે કે તેમાં નામ પ્રમાણે જ બે પર્ણિકાઓ હોય છે. દાખલા તરીકે ઈંગારીઓ, તે છે દ્વિપર્ણી સંયુક્ત પર્ણ. હવે જ્યારે બે કે તેથી વધુ હોય, એટલે કે બે કે તેથી વધુ પર્ણિકાઓ હોય તો તેને કહેવાય છે બહુપર્ણી પંચાકાર સંયુક્ત પર્ણ. બહુપર્ણી એટલે કે તેમાં પર્ણિકાની સંખ્યા બે થી વધુ હોય છે. તેનું ઉદાહરણ છે બીલી. જે બીલીપત્ર આવે છે તેમાં ત્રણ હોય છે પર્ણિકાઓ, તેથી તેને બહુપર્ણી પંચાકાર સંયુક્ત પર્ણ કહે છે. આ ઉપરાંત બીજું ઉદાહરણ છે શિમલો. તો આમ પીંછાકાર સંયુક્ત પર્ણના મુખ્યત્વે ત્રણ બીજા પ્રકાર છે અથવા તો ત્રણ પેટા પ્રકાર છે, કે જેમાં છે એક પર્ણી, દ્વિપર્ણી અને બહુપર્ણી પંચાકાર સંયુક્ત પર્ણ. આ ઉપરાંત પીછાકાર સંયુક્ત પર્ણ પણ હોય છે, કે જે પીછાકાર સંયુક્ત પર્ણના પ્રકારમાં જોઈએ તો પીછાકાર સંયુક્ત પર્ણના પેટા પ્રકારમાં સૌથી પહેલા જોઈએ કે જ્યારે સંયુક્ત પર્ણો અથવા તો પર્ણિકાઓ મુખ્ય પત્રાક્ષ ઉપર ગોઠવાય તો તેને કહેવાય એક પીછાકાર સંયુક્ત પર્ણ. એક પીછાકાર સંયુક્ત પર્ણ એટલે કે તેમાં મુખ્ય મધ્યશિરા છે પર્ણની, તેની આજુબાજુ પર્ણિકાઓ ગોઠવાય છે, જેમ કે આ રીતે, તો તેને કહેવાય એક પીછાકાર સંયુક્ત પર્ણ. એક પીછાકાર સંયુક્ત પર્ણનું ઉદાહરણ છે બાવળ, સોરી આવળ. આવળ એ એક પીછાકાર સંયુક્ત પર્ણનું ઉદાહરણ છે. હવે આ જ રીતે જો પત્રાક્ષ શાખિત હોય અને દ્વિતીય ક્રમની શાખાઓ પર પર્ણિકા ગોઠવાય તો તેને કહેવાય દ્વિપીછાકાર સંયુક્ત પર્ણ. તેનું ઉદાહરણ છે બાવળ અને ગળતોરો. આ ઉપરાંત ત્રીજો પ્રકાર જોઈએ તો તે છે બહુ પીછાકાર સંયુક્ત પર્ણ, એટલે કે તેમાં તૃતીય કે વધુ ક્રમની શાખાઓ ઉપર પણ પર્ણિકાઓ ગોઠવાય છે. તેનું ઉદાહરણ છે સરગવો. હવે આ કઈ રીતે હોય છે અથવા તો આ આવા પર્ણો કેવો દેખાય છે તે આપણે આકૃતિમાં જોઈએ. હવે અહીંયા આકૃતિમાં જુદા જુદા પર્ણ બતાવેલા છે કે જેમાં સૌથી પહેલા છે સાદું પર્ણ અને બાકીના બધા ઉદાહરણ છે સંયુક્ત પર્ણના. હવે આ સંયુક્ત પર્ણ પૈકી સૌથી પહેલા જોઈએ તો તે છે પીછાકાર સંયુક્ત પર્ણ. તો આ બંને ઉદાહરણ પીછાકાર સંયુક્ત પર્ણના છે, પરંતુ આ છે એક પીછાકાર સંયુક્ત પર્ણ, જ્યારે તેની બાજુમાં જે દર્શાવ્યું છે તે છે દ્વિપીછાકાર સંયુક્ત પર્ણ. હવે એને દ્વિપીછાકાર કહે છે કારણ કે અહીં પર્ણિકાઓ દ્વિતીય ક્રમની શાખા ઉપર ગોઠવાય છે, એટલે કે આ પ્રથમ ક્રમની શાખા છે અને આ છે દ્વિતીય ક્રમની શાખા, એટલે કે આમાં કંઈક આ રીતે ગોઠવાયેલું હોય છે. દાખલા તરીકે આ એક પ્રથમ ક્રમની શાખા છે, તો તેમાંથી નીકળતી આ રીતની શાખાઓ દ્વિતીય ક્રમની હોય છે અને તેની ઉપર પર્ણ ગોઠવાયેલા હોય છે. તો આ રીતે જ્યારે પર્ણ ગોઠવાય ત્યારે તેને કહેવાય છે દ્વિપીછાકાર સંયુક્ત પર્ણ. હવે આ છે તે મુખ્ય પર્ણાક્ષ છે અથવા તો પર્ણદંડ છે અને તેની ટોચ ઉપરના ભાગે ત્રણ પર્ણ દર્શાવેલા છે. આથી તેને કહેવાય છે બહુપર્ણી પંચાકાર સંયુક્ત પર્ણ. બહુપર્ણી પંચાકાર સંયુક્ત પર્ણ. હવે જો આ રીતે ફક્ત બે જ પર્ણ હોય તો તેને કહેવાય દ્વિપર્ણી અને ફક્ત એક જ પર્ણ હોય તો તેને કહેવાય એક પર્ણી પંચાકાર સંયુક્ત પર્ણ. હવે ત્રીજું ઉદાહરણ જોઈએ બહુપર્ણી પંચાકાર સંયુક્ત પર્ણનો, સોરી બહુપર્ણી પીછાકાર સંયુક્ત પર્ણનું ઉદાહરણ જોઈએ. તો બહુપર્ણી પીછાકાર સંયુક્ત પર્ણમાં આ રીતે કંઈક ગોઠવણી હોય છે. મુખ્ય અક્ષ, તેની આ દ્વિતીય ક્રમની શાખા અને હવે તેમાં પણ તૃતીય ક્રમની શાખા ઉપર પર્ણ ગોઠવાયેલા હોય છે.
તો આવા તૃતીય ક્રમની શાખા ઉપર જ્યારે પર્ણ ગોઠવાય તો તેને કહેવાય છે, આ રીતે તૃતીય ક્રમની શાખા ઉપર જ્યારે પર્ણ ગોઠવાય ત્યારે તેને કહેવામાં આવે છે બહુ પીછાકાર સંયુક્ત પર્ણ. હવે આ ઉપરાંત આ બધા પ્રકાર એટલે કે પર્ણની ગોઠવણીના આધારે પ્રકાર ઉપરાંત પણ પર્ણના કેટલાક અન્ય પ્રકારો છે, જેમ કે આપણે જોઈએ પર્ણના અન્ય પ્રકારો. પર્ણના અન્ય પ્રકારોમાં સૌથી પહેલું છે બીજપત્ર. બીજપત્ર એટલે કે બીજમાં સમાવિષ્ટ પર્ણ, તેને કહેવાય છે બીજપત્ર. બીજો પ્રકાર છે શલ્કી પર્ણ. તો આ શલ્કી પર્ણ એટલે કે ખૂબ નાના અલ્પિત એટલે કે અલ્પ એટલે કે ખૂબ જ નાના, થોડા ઘણા ઓછા વિકસેલા અને ફોતરા જેવા પર્ણ, તેને કહેવાય છે શલ્કી પર્ણ. શલ્કી પર્ણ ઉપરાંત ત્રીજા પ્રકારના પર્ણ છે નિપત્ર. નિપત્ર જોવા મળે છે પુષ્પમાં, એટલે કે પુષ્પ જેના અક્ષમાંથી સર્જાય તેને કહેવાય નિપત્ર. સર્જાય તે પર્ણ, તે છે નિપત્ર. આ ઉપરાંત ચોથા પ્રકારના પર્ણ છે બીજાણુ પર્ણ.
બીજાણુ પર્ણ. આ બીજાણુ પર્ણ એ પુષ્પમાં આવેલા સ્ત્રીકેસર અને પુંકેસર, એટલે કે જે રીતે આપણે સજીવોમાં, માણસોમાં જેમ, મનુષ્યમાં જેમ મેલ અને ફિમેલ એટલે કે સ્ત્રી અને પુરુષ હોય છે, તે રીતે પુષ્પમાં પણ સ્ત્રી અને પુરુષ જેવા સ્ત્રીકેસર અને પુંકેસર ચક્રો હોય છે, કે જે લિંગ છે. સ્ત્રીકેસર એટલે કે માદા લિંગ છે અને પુંકેસર એટલે નર લિંગ છે, કે જે પ્રજનન માટે એટલે કે વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન માટે જરૂરી છે. તો આવા બીજાણુ પર્ણ કે જે સ્ત્રીકેસર અને પુંકેસર ચક્રને કહે છે. તો બીજાણુ પર્ણ એટલે સ્ત્રીકેસર અને પુંકેસર. તો આમ પર્ણ અન્ય ચાર ભાગોમાં પણ આ રીતે વિભાજિત થાય છે, જેમ કે બીજપત્ર, શલ્કીપર્ણ, નિપત્ર અને બીજાણુ પર્ણ.